નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ચૂંટણીના રણ મેદાનમાં જ્યારે જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નામનું અસ્ત્ર ઉતરે ત્યારે વિપક્ષના તમામ શસ્ત્રો ધાર વગરના થઈ જાય છે. બે હજાર ચોવીસની ચૂંટણીમાં પણ કંઈક આવું જ થતું જોવા મળી રહ્યું છે. બે દિવસમાં છ જનસભાઓ કરી ગુજરાતનો માહોલ જ બદલી નાખ્યો છે. ગુજરાતમાં સાત મેના દિવસે મતદાન થવાનું છે. મતદાન પહેલા સુરત ભાજપ જીતી ગયું છે, જેના કારણે મુકાબલો હવે માત્ર પચીસ બેઠક પર જ છે. ગુજરાતની તમામ બેઠક ફરી એકવાર ભાજપની ચોલીમાં આવે તે માટે પ્રધાનમંત્રી મોદીએ એક પછી એક છ જનસભાઓ ગજવી વિપક્ષને ચિત્ત કરી નાખ્યું છે. પોતાની જનસભામાં એવા એવા મુદ્દાઓ પર પીએમ મોદીએ પ્રહાર કર્યા કે જેનો જોડ વિપક્ષને જડે તેમ જ નહીં. ગુજરાતના સ્થાપના દિવસથી શરૂ કરેલો પ્રધાનમંત્રીનો ગુજરાત પ્રવાસ બીજી મેની સાંજે પૂર્ણ થયો. આ જનસભાઓથી પીએમ મોદીએ આણંદ, ખેડા, સુરેન્દ્રનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર અને જામનગર બેઠકના ઉમેદવાર માટે મત માંગ્યા. સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતની આ બેઠકો પર હવે ભાજપનો વિજય નિશ્ચિત માનવામાં આવી રહ્યો છે. આ જનસભાઓમાં પ્રધાનમંત્રીએ કોંગ્રેસ સહિત વિપક્ષને આડે હાથ લીધું હતું. આમ નરેન્દ્ર મોદીએ વિપક્ષને ચારે ખાને ચિત્ત કરી નાખ્યું છે.